એસઆઈઆરની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા બાબતે શહેરા તાલુકા પંચાયત કચેરી ખાતે વિધાનસભાના ઉપાધ્યક્ષની અધ્યક્ષતામાં મીટિંગ યોજવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીની મીટિંગ હોલમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં શહેરા તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલની ઉપસ્થિતિમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન અંતર્ગત શહેરા વિધાનસભામાં સમાવેશ તથા બૂથમાં એસઆઈઆરની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે મીટિંગ રાખવામાં આવી હતી. આ મીટિંગમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન સંબંધિત ઉપસ્થિત અધિકારીઓ, પદાધિકારીઓ અને કર્મચારીઓ સાથે ખાસ ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મતદાર યાદીમાં પોતાની માહિતી સાચી અને સંપૂર્ણ રીતે નોંધાય તે માટે સમયસર એસઆઈઆરના ફોર્મ ભરાવવામાં આવે અને કોઈ મતદારને ફોર્મ ભરવામાં મૂંઝવણ હોય તો તેઓની મદદ કરવા ઉપસ્થિત સૌને જેઠાભાઈ ભરવાડે જણાવ્યું હતું. આ મિટિંગમાં બે જગ્યાએ મતદાર યાદીમાં નામ હોય તેઓના નામ કમી કરાવવા માટે પણ ખાસ ચર્ચા કરવામાં આવી હતી. યોજાયેલ મિટિંગમાં તાલુકાના સરપંચો, જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો અને નગરપાલિકાના સભ્યો સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નહીં, એ પછી એટલા માટે આપણા મિટિંગનું આયોજન રાખ્યું છે. એટલે તમે બધા શોર્ટ ટાઈમમાં જ્યારે આટલી બધી મોટી સંખ્યા, દરેક સરપંચ મિત્રો, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, દરેક તાલુકા પંચાયત ભવનની અંદર આપણે બધા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ.
આજરોજ તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો અને શહેરા તાલુકાના તમામ સરપંચોને એકત્રિત કરી માન્ય શ્રી ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ એવા માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને બધા સરપંચોને હાલમાં ચાલતા મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો જે ચાલે છે એની અંદર તમામ કોઈ પણ મતદાર એ બાકી ના રહી જાય અને તમામ લોકો એ મતદાર યાદીની અંદર પૂરેપૂરો સાથ સહકાર આપે, બધા જ એની અંદર કોઈ પણ મતદારનું નામ ના રહી જાય એના માટે તમામ સરપંચો, તાલુકા સભ્યો પણ જે ગામના જે બીએલઓ છે એમને મદદરૂપ કરે અને જે વધુમાં વધુ 100% કામગીરી શહેરા મત વિસ્તારની થાય, શહેરા વિધાનસભાની 100% કામગીરી થાય એ અનુસંધાને માન્ય શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને આ મિટિંગ યોજવામાં આવેલ હતી.
ખાસ મહત્વ શું હતું?
ખાસ મહત્વ એ હતું કે જે લોકો ખરેખર મતદાર યાદીની અંદર જેમનું બે જગ્યાએ નામ ચાલતું હોય એવા ઓટો ડિલીટ થઈ જશે અને જે ખરેખર મતદાનમાં જેમના જે લોકો આ વસ્તુ મતદાનમાં નામ ના હોય એમનું નામ દાખલ થશે, જેમનું નામ છે પણ એમને પણ અપડેટ કરાવવાનું થાય છે તો એમને પણ ઈએફ ફોર્મ આવે છે એ પણ ભરી અને મતદાર યાદી ખાતે આવા ગામના બીએલઓને આપવાનું રહેશે, જેને વિગતવાર કરી અને બીએલઓ સાઇન કરી અપલોડ કરશે, જેથી એનું મતદાર યાદીમાં આગામી ચૂંટણીમાં એમને મત આપવાનો અધિકાર મળે. એટલે ગામના તમામ નાગરિકોને સુધી આ મેસેજ પહોંચે એવી સહભાગમાં સાથે માન્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષસ્થાને આ યોજના યોજવામાં મિટિંગ રાખવામાં આવેલ હતી.
આપનું નામ, હોદ્દો?
પાર્થ પટેલ, તાલુકા વિકાસ અધિકારી, શહેરા.